માંગરોળ તાલુકાના મોલવણ ગામે નાની ક્રેન ઉપર મોટી ક્રેન પડી. ઘટનાને પગલે મુસ્લિમ પરિવારના કમાઉ એકના એક દીકરાનું મોત થતાં પરિવાર પર દુઃખનું આભ તૂટ્યું હતું.
મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોલવણ ગામ ખાતે મારુતિ ઇન્ડસ્ટ્રીઝમાં ક્રેન ઉપર ક્રેન પડતા એકનું મોત થયાની ઘટના બની છે. ઇન્ડસ્ટ્રીમાં સાયલો નામનું મશીન ફિટ કરવા માટે નાની અને મોટી એમ બે ક્રેનો ભાડે મંગાવવામાં આવી હતી. આ દરમિયાન આ કામગીરી ચાલુ હતી ત્યારે ભારે વજનના કારણે તેમજ જમીનમાં નવું માટી પુરાણ હોવાથી મોટી ક્રેન જમીનમાં દબાઈ ગઈ હતી અને સંતુલન ગુમાવી સીધી નાની ક્રેન ઉપર પડી હતી. મોટી ક્રેન નાની ક્રેન ઉપર પડતા નાની ક્રેનનો ભૂક્કો બોલી ગયો હતો અને ક્રેનમાં સવાર બાવીસ વર્ષીય ચાલક સાહિદ પઠાણને ગંભીર છાતી, કપાળ, બંને પગના ભાગે ઈજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે મૃતક યુવકના શાળાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. મૃતક સાહિદ જેઓ પરિવારના માત્ર એક જ કમાઉ વ્યક્તિ હતો અને બે બહેનોનો એકનો એક લાડકવાળો ભાઈ ગયો. એક બહેન સાસરે છે, જ્યારે પોતાની સત્તર વર્ષની બહેન અને માતાની સાથે રહી ક્રેન ભાડે લઈ જઈને પોતે ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. એકના એક દીકરાનું મોત થતાં પરિવાર શોકમાં ડૂબી ગયો છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.